દાદીના ખાટલાને અડોઅડ સૂતેલી નીરજાને એક વાત મૂંઝવતી હતી કે મેં સાથે રહેવા આવવાનું કહ્યું તો બા કેમ કાંઈ ના બોલ્યા? એને અહીં આવવાના થોડા દિવસ પહેલાની વાત યાદ આવી. પપ્પા કહેતા હતા કે આપણે સુરભી માટે ચાર-પાંચ તોલાનું કંઈક લઈ જઈએ ત્યારે મમ્મીએ કહ્યું હતું કે આપણે એમ છલકાઈ જવાની જરૂર નથી. એની દીકરી છે એને પોસાય તેટલું આપે, આપણે તો સમાજ વહેવારે ઠીક દેખાય એટલું આપવાનું હોય, મારે ખોટા દેખાડા નથી કરવા. નીરજાના વિચારો ઘુમરી લેતા હતા. મમ્મીને આ લોકો કેમ નહીં ગમતા હોય? આ બધા કેવા સારા છે તોય કેમ નહીં ગમતા હોય? પરંતુ નીરજાને મમ્મી પપ્પાના લગ્નની કહાણીની ખબર ન હતી. ગામડાના સામાન્ય ખેડૂત ઘરનો વિનોદ ભણવામાં ખૂબ હોશિયાર હતો. ઇજનેરી કોલેજ પૂરી કરી તે તરત જ સારી કંપનીમાં નોકરી મળી ગઈ. સરિતા પૈસાદાર કુટુંબની દીકરી હતી. જ્ઞાતિમાં દેખાવડા અને ઊંચું ભણેલા છોકરાઓની તંગી રહેતી. સરિતાના વડીલોએ આડીસવડી ઓળખાણો ગોતીને સગાઈ માટે પ્રસ્તાવ મોકલ્યો પણ શરત રાખી કે અમારી દીકરી શહેરમાં ઉછરી છે એટલે એને ગામડું ફાવે નહીં, એટલે લગ્ન પહેલાં શહેરમાં ઘર વસાવી લેવું. સરિતા સુંદર અને ભણેલી ગણેલી હતી એટલે વિનોદના વડીલોએ વિચાર કર્યો કે આમેય એને ક્યાં અહીં રહીને ખેતી કરવી છે, રજામાં આવે ત્યારે ફાવે એટલું રોકાય, પણ દીકરાને પૈસાદાર માભાવાળું સાસરિયું મળે છે ને એ ગણતરીએ શરત માન્ય રાખી હતી. સરિતા પરણીને આવીને 4 દિવસ જ રોકાઈ હતી. કુળદેવીના નિવેદ પતાવીને નોકરીવાળા શહેરમાં અગાઉથી વસાવી રાખેલ ઘરે જતી રહી હતી અને પછી ખપ પૂરતું જ આવવાનું રાખતી. વિનોદભાઈ અને સરિતા સગાવહાલામાં થઈને આજે આવવાના હતા. સવારે શિરામણ કરીને સુરભી અને નીરજા બેય બહેનોએ મળીને ઉપરનો ઓરડો ઉતારા માટે સાફસૂફ કરી નાખ્યો. જરૂર પૂરતું પાગરણ અને પાણીની મટકી પણ લાવી મૂકી. પછી બંને કપડાં ધોવા બેઠી એટલામાં ગાડી આવી. પંપના ભૂંગળામાંથી પડતા ધોધ પાસે બેસીને નીરજા કપડાં છબછબાવી રહી હતી તે પડતું મૂકીને દોડી ગઈ. સરિતાએ એને ઠપકો આપ્યો, આમ આટલું બધું પલળાતું હશે, બીમાર પડી જવાય. પણ નીરજાનો જવાબ હતો, મમ્મી પપ્પા, મને અહીં બહુ ગમે છે. કાલે દીદીએ મને ગાય દોવાનું શીખવ્યું. રાતે ઉપરના ઓરડામાં સૂવા જતા વેત સરિતાએ નીરજાને ધમકાવવાનું ચાલુ કર્યું, તને ઘરેથી નીકળ્યા ત્યારે કેટલી સમજાવી હતી કે ત્યાં જઈને ગામડિયણ ના થઈ જતી અને આ તારા વાળ તો જો, આટલું બધું તેલ અને તેં આજે સુરભીના કપડાં પહેર્યા, જરાય સારી નહોતી લાગતી. નીરજા મૂંગી રહીને સાંભળતી રહી પણ અચાનક બોલી ઊઠી, તમને ના ગમતું હોય તો મારે લગ્ન કરવા રોકાવું જ નથી. કાલે જ જતું રહેવું છે. એમ કહીને એ રડી પડી. નીચે અવાજ પહોંચે તો ફજેતી થશે એ વિચારે વિનોદભાઈએ તરત જ છાની રાખવા સમજાવી, બેટા, મમ્મી તો તું રૂપાળી દેખાય એટલે કહે છે. આપણે શહેરમાં રહીએ એમ અહીં રહીએ તો તારો વટ પડે એટલે કહે છે. હું એને ખીજાઈશ. હવે તને કાંઈ નહીં કહે, છાની રહી જા. નીરજા તો રોતાં રોતાં જ બોલી, મારે મમ્મી પાસે નથી સૂવું, બા પાસે સૂવું છે. લે, સાવ છાની રહી જા તો બા પાસે મૂકી જાઉં. નીરજા સાવ ચૂપ થઈ ગઈ. પપ્પા સાથે નીચે આવી. પપ્પાએ પાગરણ લઈ લીધું હતું. નીરજાએ ખાટલો બાને અડોઅડ ઢાળ્યો અને સૂઈ ગઈ. રેવાબાઈએ કહ્યું, વિનોદ, આ અહીં આવી ત્યારથી મારી પાસે જ સૂવે છે. ઉપર સૂવાની સાંજે જ ના પાડતી હતી. એની મમ્મી પરાણે લઈ ગયા. પપ્પા પગથિયાં ચડવા માંડ્યા એટલે નીરજાએ દાદીનો હાથ પકડીને પોતાના માથા પર મુકાવી દીધો. નીરજા આનંદના પ્રસંગે આવી છે છતાં નીરજાને રડવું પડ્યું એ વિનોદભાઈને ના રૂચ્યું. એણે પથારીમાં લંબાવીને પત્નીને કહ્યું, તારી ઘણી રીતભાત મને ગમતી નથી. આજે નીરજાને પણ ના ગમી. બિચારીને રોવું પડ્યું. આપણે આ એક દીકરી જ છે. એ પણ કોઈ ઘરડાના પુણ્યને લીધે મળી છે. આપણે જે કાંઈ કરીએ છીએ તે આ દીકરીને રાજી રાખવા, સુખી કરવા. આજે તેં જોયું ને એ બધા સાથે કેવી ખુશીમાં છે. તારી માન્યતાઓને સાચી પાડવા તું એની ખુશી જોઈ શકતી નથી. આજ તું બધી ચોખવટ સાંભળી લે. રમેશનો જીવ ભણતરમાં ના હતો એટલે એ વધુ ના ભણ્યો ને બાપુજી સાથે ખેતીમાં વળગી ગયો. હું ભણ્યો અને નોકરી મળી પણ મારા ભણવાના ખર્ચા એની મહેનતમાંથી નીકળતા હતા. અને રમેશ અને કમળાની લાગણીની વાત કરું, મેં ખેતીમાંથી મારું નામ કઢાવી નાખવા અરજી મોકલી પણ રમેશ પંચાયત ઓફિસમાં આપવા જતો નથી અને કમળા કહે છે કે તમે નિવૃત્ત થઈને આવો ત્યારે અડધી વાડીમાં બંગલો બનાવજો. અને તારી ભાભીઓની આગતા સ્વાગતાની તો તને ખબર જ છે ને? તારી જાણ ખાતર કહી દઉં, તેં સુરભી માટે ઘરેણાંની ના પાડી પણ હું અપાવવાનો જ છું. થોડીવાર અટકીને એણે બોલવાનું ચાલુ રાખ્યું, મને એમ કે તું શિક્ષિત છો, ઉંમર વધશે એટલે વહેવારું સમજણ આવશે પણ તારું શિક્ષણ નકામું ગયું. અને આપણે મરી જઈએ પછી નીરજાને હેમત અને સુરભી સિવાય કોણ સગું હશે? સરિતાએ મનમાં ગોઠવેલી દલીલો પતિની લાંબી ચોખવટવાળી વાત સમજી ન ઓગળી ગઈ. પડખું ફરીને પતિ પાસે ગઈ, વળગીને રડવા લાગી અને એટલું જ બોલી, "તમારી વાત સાચી છે. મારી ભૂલ છે. મારી નીરજાને ગમે એ બધું મને ગમશે." બસ જાણે કાંઈ બન્યું જ નથી એમ સવારે ઊઠીને હસતાં હસતાં પતિ-પત્ની નીચે આવ્યા. દેરાણી-જેઠાણી અને બે બહેનોએ મળીને ઘરના કામ પૂરા કર્યા. પછી બધા ભેગા મળીને બેઠા. કમળાએ સુરભી માટે ખરીદેલ કપડાં અને આણાની ચીજ-વસ્તુઓ જેઠાણીને બતાવી. "ભાભી, આ વીંટી જમાઈ માટે ને આ દોરો સુરભી માટે. આપણી શક્તિ એવી ભક્તિ. નીરજા માટે ચાંદીના સાંકળા લેવા હતા પણ એને કેવા ગમે ના ગમે એટલે લીધા નથી. એને ભેગી લઈ જઈને લઈ આવશું." સરિતાએ કહ્યું, "પણ કમળા, આપણા ઘર પ્રમાણે આ આણું ઓછું કહેવાય. આજે બપોરે જમીને બેય છોકરીઓને લઈને અમે શહેરમાં જઈશું. એને ગમે એવું લઈ આવશું. એ માટે તો અમે વહેલા આવ્યા છીએ. અને તને સાથે નથી લઈ જવી. તું ત્યાં સોંઘું-મોંઘું કર્યા કર એવી છો." સાંજે ગાડી પાછી આવી. ખરીદેલો સામાન ખીચોખીચ ભર્યો હતો. સરિતાએ સાસુ અને કમળાને પોતાની પર્સમાંથી ડાબલો કાઢીને બતાવ્યો, "આ કંગનની જોડી અને આ હાર સુરભી માટે." સુરભીના લગ્ન ખૂબ ધામધૂમથી ઉજવાયા. મહેમાનો જતા રહ્યા. વિનોદભાઈ અને સરિતા જવાની તૈયારી કરવા માંડ્યા. નીરજાએ બાને સાથે લઈ જવાની જીદ કરી. મમ્મી-પપ્પાએ પણ સાચો આગ્રહ કર્યો. પણ કમળાએ કહ્યું, "મારે સુરભી ગઈ અને હવે બા જાય તો તો મને સાવ સૂનું સૂનું લાગે. નીરજાને તો હજી વેકેશન છે એટલે અહીં મૂકતા જાવ. થોડા દિવસ પછી અહીં ખેતીની દેખરેખની ગોઠવણ કરીને અમે બાને લઈને આંટો દેવા આવશું અને નીરજાને મૂકી જઈશું." વિનોદભાઈ અને સરિતા રવાના થયા. બા, કાકા-કાકી અને ભાઈ પાસે ઊભીને હસતી હસતી નીરજા હાથ હલાવતી રહી. અંદર આવીને એણે હેમંતને કહ્યું, "ભાઈ, મને ટ્રેક્ટર ચલાવતા શીખવાડજે હોં." ગાડી સડસડાટ આગળ ચાલતી હતી. સરિતાનું મન પાછળની તરફ દોડતું હતું. એક પ્રસંગનું તાદર્શ ચિત્ર નજર સામે આવ્યું. મારો પરણીને આવ્યાનો ચોથો દિવસ હતો. આજે પતિ સાથે શહેરમાં જતા રહેવાનું હતું. હું ઓસરીમાં ખાટ પર બેઠી હતી. સાસુ ગાય દોહીને આવ્યાં. પાણિયારે ઊભીને ફીણ આઘા કરવા હૂંફ મારતાં મારતાં દૂધનો આખો પ્યાલો ભરીને મને આપ્યો. મેં કહ્યું, "મને ના ભાવે." એણે કહ્યું, "થોડુંક તો પીવો." મેં કહ્યું, "મને જરાય ના ભાવે." સરિતાથી પ્રગટ બોલાઈ ગયું, જે ગુમાવી દીધું એ પાછું ન મળે. જો તે દિવસે પી લીધું હોત તો આજે પણ દૂધ પીને નીકળી હોત.